આવી સૂંઢ, આવા કાન, આવડું મોટું મસ્તક નતું. ત્યારે કીધું કે હવે તમે તમારા દીકરાના રૂપ સામે નહીં, તમે તમારા દીકરાના ગુણ સામે જોજો. સૌથી પ્રજન પેલું પૂજન, પેલું અર્ચન, પેલું યજન હવે ગણપતિનું થશે. સૌથી પહેલે બધા ગણપતિને યાદ કરશે. ભગવાન ઘણા સમય પછી જ્યારે કૈલાસમાં આવે છે અને કૈલાસમાં આવે ગણપતિજી રક્ષા કરતા હતા. ભગવાન મહાદેવને અંદર જવા ન દીધા અને કીધું કે બાવા તમે બારે બેસો. એક તો પોતાને ત્યાં આવવા ન દીધા અને જ્યાં બાવા કીધું, ભગવાને ક્રોધમાં ને ક્રોધમાં ત્રિશુલ ઘા કર્યું, મસ્તક ઉડાડી નાખ્યું છે. ગણપતિનું મસ્તક છેદન થયું. પાર્વતીને ખબર પડી, રુદન કરતા કરતા બારે આવ્યા છે. બારે જ્યાં આવ્યા જોયું કે દીકરાનું માથું નથી, ધડ પડ્યું છે. શિવને જ્યાં બધી વાત કરી, અરે દેવી આપણું પુત્ર, હા, જમણા ડાબા હાથના મહેલમાંથી એક જોડલું ઉત્પન્ન થયું, આ ગણેશ છે. ભગવાન મહાદેવ આજે આકાશ માર્ગે ત્રિશુલ મૂક્યું, હાથીનું મસ્તક આવ્યું, હાથીનો જે જીવ ભગવાનના ધામમાં મૂક્યું, હાથીનું મસ્તક જ્યાં છે એ લગાવ્યું છે, એને ગણપતિને સજીવન કર્યા છે. બસ દેવી રાજી, હવે તો તમારો દીકરો સજીવન થઈ ગયો ને? ના, કેમ કે પેલે તો મારો દીકરો રૂપાળો હતો, દેખાવડો હતો, આવો કઈ કદરૂપો નતો, આવું નાક, આવી સૂંઢ, આવા કાન, આવડું મોટું મસ્તક નતું. ત્યારે કીધું કે હવે તમે તમારા દીકરાના રૂપ સામે નહીં, તમે તમારા દીકરાના ગુણ સામે જોજો. સૌથી પ્રજન પેલું પૂજન, પેલું અર્ચન, પેલું યજન હવે ગણપતિનું થશે. સૌથી પહેલે બધા ગણપતિને યાદ કરશે. અને આપણે ગાઈ છે ને ગણપતિજીને યાદ કરીએ છીએ ને, હે સંતવાણીમાં યાદ કરીએ, લગ્નમાં યાદ કરીએ.
જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ, સકલ વિઘ્ન કરો દૂર હમારા. જય ગણેશ ગણનાથ દયા નિધિ, જય ગણેશ, જય ગણેશ ગણનાથ દયાનિધિ.
જય હો.
જય ગણેશ. ગણપતિના હવે રૂપ સામે નહીં, ગણપતિના ગુણ સામે જોજો. ગણપતિના ગુણોનું દર્શન કે બધા લગ્ન હશે, વાસ્તુ હશે, પણ ધાર્મિક ક્રિયા હશે, એમાં સૌથી પહેલા ગણપતિનું પૂજન થશે. ગણપતિનું પૂજન, ગણપતિના હજારો નામ કીધા, ગણપતિના હજારો નામ કીધા, એ હજાર નામનું યજ્ઞ કરો, જીવનમાં કોઈ પણ બાધા હોય દૂર થાય. કદાચ તમને મને એ હજાર નામ ના આવડે તો ગણપતિના સો નામ કીધા, એકસો આઠ નામ, એ નામ કરવાથી પણ તમારું મારું દુઃખ દૂર થાય છે. અને એકસો આઠ નામ ના આવડે તો મુખ્યતઃ બીજા બાર નામ કીધા, એ બાર નામ બોલો તોય પણ તમારું મારું દુઃખ દૂર થાય છે. એ બાર નામ જે બ્રાહ્મણો દરરોજ સવારના પૂજામાં બોલે, પૂજન કરાવે ત્યારે બોલે, એ બાર નામ: સુમખ એકદંતશ્ચ કપિલો ગજકર્ણક લંબોદર વિકટ વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષ ભાલચંદ્ર ગજાનન. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમેસ્તથા સંગ્રામે સંકટેશ્ચૈવ વિઘ્નતસ્ય ન જાયતે. શુક્લાંબરમ દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયે સર્વવિઘ્નો પ્રશાંતયે.